ને મોટા ભાગે છોકરીઓ છે ને આ ટાઈપના આર્ટિકલ કોલેજ છે કે પછી આપણે ઓફિસ વગેરે જઈએ છીએ તો એમની માટે best આર્ટિકલ છે. બહુ સરસ સરસ કલર મળી જવાના છે. પોપકોર્ન મટીરિયલમાં તમને આ આર્ટિકલ જોવા મળી રહ્યું છે, જે એકદમ ફેન્સી છે અને અમારા દરેક આર્ટિકલમાં તમને લેબલ જોવા મળી જશે અજિત ઝોન. આ જોવામાં નાનું લાગી રહ્યું છે કારણ કે સાઇઝ નાની છે. એસ સાઇઝનું આ સેમ્પલ બતાવવા જઈ રહી છું. આપણી પાસે એક્સેલ સુધીના સાઇઝ સેટ મળી જશે. મસ્ટર્ડ યલો કલરનું પીસ બતાવવા જઈ રહી છું, જ્યાં તમે જોઈ શકો છો આ ટાઈપનું તમને વર્ક જોવા મળી જશે. જેટલા પણ સેમ્પલ છે બધાની રેન્જ ડિફરન્ટ રહેવાની છે, તો રેન્જ માટે સ્ક્રીનશોટ પાડતા જજો અને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર. શું થયું? બધી જગ્યાએ બધી અલગ અલગ સિટીમાં ફરીને થાકી ગયા ને વેસ્ટર્ન વેરના bestcollection મળ્યા પણ નહીં જેવી રેન્જ જોતી હતી ને રેન્જના હિસાબે તો ભાઈ બહુ જ ખરાબ ક્વોલિટી મળી નહીં, એવું જ તમે વિચારી રહ્યા છો ને? તો આ વિડીયો સ્પેશિયલી તમારી માટે છે. જો તમે સુરતમાં છો કાં તો સુરતમાં તમે ફરીને પણ જતા રહ્યા પણ કલેક્શન નહીં મળ્યું તો તમે બધાથી મોટી ભૂલ કરી છે, કારણ કે સુરતની અંદર આવ્યું છે અજિત ઝોન, જે તમને આપશે વેસ્ટર્ન વેરના એવા એવા કલેક્શન જે સુરતની કોઈ પણ માર્કેટ તમને નહીં આપી રહી છે. દિલ્હી, મુંબઈ, કલકત્તા, બડા બજાર તમે ગમે ત્યાં ફરી લીધા હોય પણ આ ટાઈપના વેસ્ટર્ન વેરના કલેક્શન તમને ક્યાંય જોવા નહીં મળ્યા છે, એ ગેરંટી હું તમને આપું છું. વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો, કારણ કે આજે હું ઊભી છું અજીત ઝોનના વેસ્ટર્ન વેરના કાઉન્ટરમાં. આવા અહીંયા તમને 12થી વધારે કાઉન્ટર્સ મળી જશે, જ્યાં તમને સાડીઝ છે, kurtis collection, western wear collection, chaniya choli, readymade, unstitch, undergarments, nighties and કિડ્સવેરના collections પણ તમને મળી રહેશે. તો દર્શકો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી ચેનલની ઉપર. જે અમારા ડેલી વ્યૂઅર્સ છે એમને તો ખ્યાલ છે, મારું નામ પણ ખ્યાલ છે, અજીત ઝોનમાં કેવું કલેક્શન મળે છે એ પણ ખ્યાલ છે, પણ જે નવા વ્યૂઅર્સ હમણાં જોડાયા છે ને તમારું ખૂબ ખૂબ દિલથી welcome કરું છું ને ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં, કારણ કે તમે સબસ્ક્રાઈબ કરશો તમારું જ ભલું થવાનું છે. કેમ કે હું છે ને આ વિડીયોની સોરી આ ચેનલમાં છે ને દરરોજ નવા નવા કલેક્શન શેર કરું છું. જો કદાચ તમારે એવું કલેક્શન જોતું હોય ને એ કલેક્શન તમને આ વિડીયોમાં મળી ગયું તો સારું કહેવાય ને. હું તમને ગેરંટી આપું છું, આજના વિડીયોમાં જે પણ કલેક્શન બતાવીશ કે આવનારા કેટલા પણ વિડીયો હોય તે બધામાં તમને છે ને એટલી રિઝનેબલ રેન્જ જોવા મળશે, જે એક ફેક્ટરી રેન્જ છે. હા દર્શકો, મેન્યુફેક્ચરિંગ રેન્જ એને કહેવામાં આવે છે, જે જાતે જ અમે બનાવીએ છીએ ને રિટેલર હોય કે હોલસેલર હોય, નાના વેપારી હોય કે મોટા વેપારી હોય, બધાને એક જ જેવી વસ્તુ આપીએ છીએ, એક જ રેન્જમાં આપીએ છીએ. તો આજના વેસ્ટર્ન વેરના કલેક્શનની સ્ટાર્ટિંગ હું કરીશ 3 પીસના સેટથી, જે તમે જોઈ શકો છો એકદમ ફેન્સી ટોપ છે.
આ જોવામાં નાનું લાગી રહ્યું છે કારણ કે સાઇઝ નાની છે. એસ સાઇઝનું આ સેમ્પલ બતાવવા જઈ રહી છું. આપણી પાસે એક્સેલ સુધીના સાઇઝ સેટ મળી જશે. અમુક પીસ એવા પણ હશે જેમાં તમને ડબલ એક્સેલ સાઇઝ પણ અવેલેબલ કરાવશું. તો આ થ્રી પીસનો સેટ રહેશે, જેની અંદર થ્રી ડિફરન્ટ કલર ઓપ્શન કાં તો થ્રી ડિફરન્ટ સાઇઝ પણ તમને મળી રહેશે, બરાબર? એના પછીનું જે નેક્સ્ટ આર્ટિકલ તમારી સાથે શેર કરવા જઈ રહી છું, આ મટીરિયલ જે રહેશે ને એ એકદમ સ્ટ્રેચેબલ મટીરિયલ રહેશે. હમણાં ગરમીની સિઝન શરૂ થવામાં વાર નથી, તો ગરમીની સિઝનમાં જે આ કાપડ છે ને શરીરને ખૂબ જ ઠંડક આપે છે. ને આ ટાઈપના જે આર્ટિકલ્સ છે મોટા ભાગે તમે જોશો તો તમે કોઈ ટુરિસ્ટ પોઈન્ટ પર તમારી દુકાન છે કાં તો તમે કરવાનું વિચારી રહ્યા છો, કરી રાખજો, કારણ કે આ ટાઈપના આર્ટિકલ છે ને ટુરિસ્ટ પોઈન્ટ પર બહુ વધારેમાં વધારે વેચાઈ રહ્યા છે. એના પછીનું જે નેક્સ્ટ આર્ટિકલ રહેશે, આ પણ તમને સેમ મટીરિયલની અંદર, એટલે કે પોપકોર્ન મટીરિયલમાં તમને આ આર્ટિકલ જોવા મળી રહ્યું છે, જે એકદમ ફેન્સી છે. અને અમારા દરેક આર્ટિકલમાં તમને લેબલ જોવા મળી જશે Ajit Zone. અમારા સોશિયલ મીડિયા અકાઉન્ટ છે જે તમે જોઈ શકો છો અને ફોલો કરી શકો છો ડેલી અપડેટ્સ માટે. હવે તમારી સાથે ત્રણ પીસ એવા શેર કરીશ જે તમને એકદમ ઇમ્પોર્ટેડ મટીરિયલમાં મળી જશે. 8 પીસના સેટ આવશે. ભૈયા, इसके अंदर કલર आएंगे या સાइज आएगा? કલર્સ आएंगे, ठीक है। તો 8 પીસનો સેટ છે, 8 અલગ અલગ કલર મળી જશે. तो ये पूरे इसी के सेट रहने वाले कि डिफरेंट है ना? डिफरेंट है, સેમ પેટર્ન में ડિફરન્ટ કલર મિલેંગે. તો દર્શકો, તમે સાંભળી લીધું, આ જે આર્ટિકલ છે એ ફૂલ્લી સ્ટ્રેચેબલ છે. તમે જોઈ શકો છો, બોડી સ્ટ્રેચેબલ રહેવાનું છે. ને મોટા ભાગે છોકરીઓ છે ને આ ટાઈપના આર્ટિકલ કોલેજ છે કે પછી આપણે ઓફિસ વગેરે જઈએ છે તો એમની માટે best આર્ટિકલ છે. બહુ સરસ સરસ કલર મળી જવાના છે. રાઉન્ડ નેક પેટર્ન છે અને અહીંયા તમને હેન્ડમેડ વર્ક મળી જશે, એટલે કે ખાટલી વર્ક વન સાઈડ કરવામાં આવ્યું છે. જીન્સ સાથે, પ્લાઝો સાથે પહેરવામાં ખૂબ જ સરસ એટ્રેક્ટિવ લુક આવવાનો છે. તો દર્શકો, આનો સેટ તમે કન્ફર્મ ઓર્ડર કરી નાખજો, કારણ કે મેં એની રેન્જ જોઈ છે, ખૂબ ઓછી રેન્જ છે. તો ભાઈ, તમે તમારું માર્જિન સેટ કરી શકો છો. 550 સુધી પણ વેચાઈ જશે, 600 સુધી પણ વેચાઈ જશે. એનાથી ઓછી રેન્જમાં જો તમારે વેચવું હોય, તમે સન્ડે માર્કેટ છે, સોમવારી માર્કેટ છે, મંગળવારી માર્કેટ છે, એ રીતના તમારા એરિયામાં ચાલતું હોય તો તમે તમારી રીતના 50-100 રૂપિયા પણ એડ કરી શકો છો. ને એરિયો હેવી છે, હાઈ ક્લાસ છે, તો 300-400 પણ એડ કરી શકો છો, કારણ કે ભાઈ કલેક્શન બહુ જબરદસ્ત રહેવાનું છે. મસ્ટર્ડ યલો કલરનું પીસ બતાવવા જઈ રહી છું, જ્યાં તમે જોઈ શકો છો આ ટાઈપનું તમને વર્ક જોવા મળી જશે. જેટલા પણ સેમ્પલ્સ છે બધાની રેન્જ ડિફરન્ટ રહેવાની છે, તો રેન્જ માટે સ્ક્રીનશોટ પાડતા જજો અને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર શેર કરી નાખજો, જેનાથી તમને વિડીયો કોલની ફેસિલિટીઝ પણ જોવા મળી જશે. અને જો તમારે લાઈવ પર્ચેસિંગ કરવી હોય, જાતે અહીંયા આવવું હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે, ત્યાં તમે કોલ કરી શકો છો. આપણા ત્યાંથી પિક એન્ડ ડ્રોપની ફેસિલિટીઝ મળી જશે. બાકી ટોપ્સની વાત કરીશ તો તમને એકદમ રિઝનેબલ રેન્જની અંદર આ કલેક્શન્સ જોવા મળી રહ્યું છે. અને આ બધા કલેક્શન્સ છે આપણા ઓન મેન્યુફેક્ચરિંગ રેન્જ સાથે આપણી પોતાની ડિઝાઇન્સ રહેવાની છે, જેની કોપી માર્કેટમાં દૂર દૂર સુધી તમને ક્યાંય જોવા મળવાની નથી. તો કલેક્શન ઘણા બધા છે, પણ દર્શકો, વિડીયોની લેન્થ લાંબી જઈ રહી છે અને વધારે લાંબી લેન્થ જોઈને કોઈ મતલબ નથી, બરાબર ને?
તો ચલો, આપણે વિડીયોનો કરીએ છીએ એન્ડ અને હું ફરી એકવાર નવું કલેક્શન લઈને આવીશ. બસ તમારે નાનકડી અમથી હેલ્પ કરવાની છે મારી. તમારે મને કમેન્ટ કરવાનું છે, તમે કઈ જગ્યાથી આ વિડીયો જોઈ રહ્યા છો, કયું ગામ છે કે કયું સિટી છે, તો જેનાથી મને ખ્યાલ આવી શકે કે ચાલો, આ એરિયામાં આ કલેક્શન વધારે ચાલે છે, તો એ કલેક્શન હું તમારી સાથે શેર કરીશ. ચાલો, વિદા લઈ રહી છું. ફરી એકવાર મળીશ નવા વિડીયો, નવા કલેક્શન સાથે. જય શ્રી કૃષ્ણ.